નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન વિશેષ રજૂઆત ફળ પાકોનું સંવર્ધન અંતર્ગત. આજે આપણે દર્શક મિત્રો ચર્ચા કરીશું ફળપાક જે ખેડૂત દ્વારા લેવામાં આવતા હોય છે. ચોક્કસથી ઘણી વખત ખેડૂતને એવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે કે ખેડૂતને તેના ટેકાના ભાવ પણ નથી મળતા. તો આવા સમયે ખેડૂતે તેનું મૂલ્ય વધે એ માટે, તેને વળતર વધે એ માટે શું કરવું જોઈએ એ પ્રકારની આજે આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પ્રાણજીવનભાઈ કાલરિયા. પ્રાણજીવનભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
હા, નમસ્કાર.
પ્રાણજીવનભાઈ, પ્રશ્ન ઘણી વખત આપણને થતો હોય છે, ઘણી વખત ખેડૂતોને પાક જ્યારે વધી જતો હોય છે, અમુક પાક એવા છે કે જેની પાકની અલગથી કોઈ ઉપયોગ થતો હોય, દાખલા તરીકે વનસ્પતિએ કોઈ પાક છે કે જેની ઔષધિ બનાવી શકાય, અમુક એવા પાક છે જેમાંથી આપણે કોઈ જ્યુસ બનાવી શકાય, શરબત બનાવી શકાય, એવા ઘણા બધા ફળ અને પાકો જે આપણી પાસે છે જેના થકી ખેડૂત પોતાની આવક વધારી શકે. ખેડૂતનો આપણે મેઇન મૂળ ઉદ્દેશ્ય જે આપણે આજનો ચર્ચાનો છે કે એનું મૂલ્યનું વળતર, એને જે રોપ્યું છે, જે ખર્ચો કર્યો છે, એને મુખ્ય પાકની ઉપજ થાય છે એ સિવાય પોતાની આવક કેવી રીતે વધારી શકાય તે અંગે આજે ચર્ચા કરવી છે. પ્રાણજીવનભાઈ.
હા, નમસ્કાર. સૌથી પહેલા તો આપણે જે મૂલ્યવર્ધનની વાત કરવાના છીએ તો એ શા માટે મૂલ્યવર્ધન કરવું જોઈએ એની ચર્ચા કરશું.
જી.
કે ફળ પાકોમાં મૂલ્યવર્ધન કરીએ તો એની જરૂરિયાત શું છે, શા માટે આપણે કરવું જોઈએ? સીધે સીધા વેચી દઈએ તો શું તકલીફ પડે? પણ ઘણી વખત એવું થાય છે કે માર્કેટમાં એનો ભાવ ન મળતો હોય, બજાર ના હોય, તો ફળ આપણી પાસે વધી પડે ત્યારે એનો ભાવ બહુ ઘટી જતો હોય. તો એમાંથી બચવા માટે આ એક મૂલ્યવર્ધનનો રસ્તો રોકાણો છે. આજે ભારતમાં કુલ ફળ ઉત્પાદનના અઢાર ટકા બગાડ થાય છે, બગડી જાય છે, ફળ બગડી જાય કે નાખી દેવા પડે. તો એ ફળનો બગાડ અટકાવવા માટે પણ મૂલ્યવર્ધન કરવું જોઈએ. આપણે ભારતમાંથી જે નિકાસ કરે છે ફળો, એમાં અત્યારે તેર હજાર કરોડનું નુકસાન થાય છે ભારતને આ બગડી જવાના કારણે. ઘણા ફળપાકો એવા છે કે લાંબો સમય રહેતા નથી અને ટૂંક સમયમાં બગડી જતા હોય, એને તાત્કાલિક રવાના કરવા પડે. તો એ મૂલ્યવર્ધનનું પહેલું કારણ એ છે કે આપણે જે બગાડ થાય છે એ બગાડ અટકાવવો જોઈએ. બીજી વસ્તુ છે, ફળપાકોનું જો મૂલ્યવર્ધન થાય તો ગામડામાં અનેક રોજગારીઓ ઊભી કરી શકાય, નાની નાની.
આ નાના નાના અનેક ગૃહ ઉદ્યોગ રૂપિયા શરૂ કરાય તો કેટલાયને રોજગારી મળે અને ગામડા જે ભાંગે છે એ પણ બચી જાય. ઉત્પાદન બધું ગામડામાં જ થાય છે અને ત્યાં ને ત્યાં એ ફળ આપણને જે કેરી છે કે કેરીનો ભાવ નથી આવતો તો અથાણાનો ઉદ્યોગ ચાલુ કરો. એ રીતે એની જે આમળા વાવ્યા હોય તો આમળામાંથી ચ્યવનપ્રાશ બનાવો, કેન્ડી બનાવો. એ ઉદ્યોગો ગામડામાં નવા જો નાના નાના ઉદ્યોગો ચાલુ થાય, મોટી કંપનીઓ નહીં, તો ગામડામાં બધાને રોજગારી મળી રહેશે. એના માટે આપણને એ જરૂર છે. બીજું છે, આનાથી ખેડૂતોને વધારે આર્થિક વળતર મળશે. આમળા ડાયરેક્ટ વેચવા જાય તો પચાસ રૂપિયા કિલો જતા હોય, પણ એનું ચ્યવનપ્રાશ બનાવીને વેચે તો ચ્યવનપ્રાશમાં એને વધારે ભાવ મળશે. આના માટે એને આર્થિક ફાયદો થાય છે, એટલા માટે પણ આપણે એનું મૂલ્યવર્ધન કરવી જોઈએ. સરગવાની શીંગો ડાયરેક્ટ વેચવા જાય તો શાકવાળા કે શાકભાજી તરીકે એ જાતું હોય, ત્રીસ ચાલીસ રૂપિયામાં કિલો શીંગો જતી રહે, પણ એનો પાવડર બનાવો અને એ પાવડરનું પેકિંગ કરીને જો વેચવામાં આવે તો એનો ઘણો ભાવ મળી જાય. તો આ રીતે એને આર્થિક વધારે વળતર વધારે મળે એના માટે પણ એ જરૂરી છે. અમુક પાકો એવા છે કે જેને ફ્રીજમાં સંગ્રહી શકાય, સિઝન હોય ત્યારે જ સંગ્રહવા પડે. જામફળ છે, સ્ટ્રોબેરી છે, ચીકુ છે, કેરી છે, પાઇનેપલ છે, બીલા છે. તો આ બધાને કાઢ એનો ગર્ભ કાઢી અને એનો ઘર ચાસણીમાં, ખાંડની ચાસણીમાં ભેળવી અને એનો સંગ્રહ કરીને ફ્રીજમાં રાખી દીધું હોય ફ્રીઝરમાં, તો કોઈ મહેમાન આવે આપણે ત્યાં કે કોઈને આપણા ઘર માટે જ શરબત બનાવવો હોય તો તમે જામફળનો શરબત બનાવો, બીલાનો શરબત બનાવો, પાઇનેપલનો શરબત બનાવો, તો મહેમાનને ઇમ્પ્રેસ કરી શકાય. તમે થમ્સઅપ કે જે બીજું કંઈ મંગાવો પીણું, તો એ પીણું અત્યારે આરોગ્ય માટે નુકસાનકારક છે. અને આ આવું આપણને આરોગ્યવર્ધક પીણું પીશે તો એને પણ મહેમાનને પણ આપણા પ્રત્યે માન વધશે અને આપણને પૂછશે કે આ કઈ રીતે બનાવ્યું છે, તો એ નવું એને જાણકારી મળશે. ને આવા શરબત આપણે પીવાથી બજાર પીણાથી બચી જવાય. ખાસ તો પૈસાનો સવાલ નથી, પરંતુ આપણો આરોગ્યનો જે ફાયદો થાય છે એ ખાસ મહત્વનો છે. આવા ઘણા ફળો સિઝનલ છે કે એ બસ સિઝન હોય ત્યારે જ મળે આપણને, પછી આખું વર્ષ દેખાય નહીં. અને આવો સંગ્રહ કરી રાખ્યો હોય તો આપણે જ્યારે પણ ખાવું હોય ત્યારે ખાઈ શકીએ. કેરીનો રસ આપણે ફ્રીજમાં કરી દીધો હોય, ફ્રીઝરમાં સ્ટોક, તો જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે કેરીનો રસ ખાવી શકાય, એનું જ્યુસ બનાવીને પી શકાય. તો એ માટે આપણને અત્યારે હેલ્થ ડ્રિંકની બજાર બજારમાં બહુ છે. હેલ્થ ડ્રિંક કે જ્યુસ મળતા હોય તો એમાં એનું એસેન્સ આવતું હોય કે જામફળનો જ્યુસ છે, આપણને તૈયાર પીણા આવતા હોય પેકિંગ કરેલા, તો એ ખરેખર તો સાચા પીણા નથી હોતા, એનો સાચો જ્યુસ નથી હોતો. એ કંપનીઓ બનાવે છે, એના એસેન્સ નાખી દે અને આપણને જામફળ જેવું લાગે, પણ એને સાચા જો આવા આપણને મળતા હોય તો એનાથી ઘણો ફાયદો થઈ જાય. આમ અનેક પ્રકારની વસ્તુઓનું મૂલ્યવર્ધન થાય છે, એનું રૂપાંતર થાય છે. તો સૌથી પહેલું તો પહેલી વસ્તુ જો વધારેમાં વધારે ફાયદો કરતું હોય ફળોમાંથી મૂલ્યવર્ધન માટે, તો એ ઔષધિ બનાવવાનું છે, કે એમાંથી ઔષધિઓ બનાવવાની. દવાનું અત્યારે મોટું ડિમાન્ડ છે. આમળા છે, હરડે છે, ભેળા છે, એ બધા ફળમાંથી આપણે બનાવતા હોય. અત્યારે ત્રિફળા બનાવે કે આમળામાંથી ચ્યવનપ્રાશ બનાવતા હોય છે, કેન્ડી બનાવે છે. તો એ ઔષધિ બનાવવાની જે છે એ વસ્તુ સૌથી સારામાં સારી છે. બીજી વસ્તુ એવી આવે છે કે એની સુકવણી કરવાની ફળની. ઘણી વસ્તીની સુકવણી તો બજારમાં બહુ ચાલતી હોય છે અને એમાં જ એનું મોટું માર્કેટ હોય છે. દાખલા તરીકે ખારેક છે, તો ખારેકની આપણે સુકવણી આપણે ભારતમાં ઓછી થાય છે, પણ વિદેશમાં તમે આરબ રાષ્ટ્રમાં જુઓ તો એ ખારેક સુકવણી, સૂકી ખારેકનું બજાર વધારે હોય છે. ખજૂરનું છે, ખજૂર પણ એની સુકવણી કરેલું છે. એટલે એ સુકવણી ઘણા ફળોની સુકવણી થાય છે. તમે રાયણ હોય તો રાયણમાંથી રાયણ કોકડી બની જાય, એ આપણે ખાતા હોય છે. ઘણા દ્રાક્ષ છે તો દ્રાક્ષમાંથી કિસમસ કિસમિસ બનાવીને આપણે બજારમાં વેચાતી હોય છે. તો એ સુકવણી કરી અને વાપરવાનો પણ ટ્રેન્ડ છે અત્યારે. પછી ઘણા ફળોમાંથી એના જે ફળ છે, આખા ફળમાંથી કે એની ગોટલીમાંથી તેલ નીકળતું હોય છે, તો એ તેલનું ઉત્પાદન પણ કરી શકાય. એમાં એમાં આપણે તેલનું ઉત્પાદન કરવાનું હોય તો ખાસ તો તેલ એનું નાળિયેરનું તેલ આપણને ખબર જ છે બધાને કે નાળિયેરમાંથી જે તેલ નીકળે એ તેલ ઘણું ઉપયોગી હોય છે. એમાંથી આ વસ્તુ જે બનાવવાની છે એમાં સૌથી પહેલા આપણે બને તેમાંથી આપણે જે વાત કરી પેલી કે દવાઓ બનાવવાની, પછી દવા બનાવવામાં પછી એનું બીજુંમાંથી બીજી વસ્તુ આવે છે અથાણા બનાવવાના. અને ઘણા ફળોમાંથી અથાણા બનાવી શકાય. આપણે કેરીના અથાણા તો ઘરે ઘરે હોય જ છે. એ સિવાય અથાણું એ ભારતીય ગુજરાતી ભોજનનું ખાસ અંગ છે. અથાણા વગર ચાલતું નથી ખાવાનું. એમાં અથાણા ફળના જ થાય એવું નથી, શાકભાજીના પણ ઘણા અથાણા થાય છે. એમાં મુખ્ય તો તેલ અથવા તો લીંબુ કે ખાટું પાણી હોય, એને મસાલાનો જે આખું વર્ષ સાચવી રાખવાની એક કળા છે આ અથાણું એ. અને એમાં પ્રિઝર્વેટિવ કાંઈ રાખતા નથી, નાખતા નથી કોઈ. ગામડામાં જે બનાવે છે એ મોટે ભાગે કેરીમાં છે સાઇટ્રિક એસિડ છે, એ સાઇટ્રિક એસિડ જ એનું કામ કરે છે પ્રિઝર્વેટિવનું. અને એને ભેજ રહિત વાતાવરણમાં લાંબો સમય સુધી તાજા રહે છે અને સુવાસિત રહે છે.
ધંધાદારી જે અથાણા બનાવે છે એમાં એ લોકો સોડિયમ સાઇટ્રિક એસિડ અને સોડિયમ બેન્ઝાઇડ એ બે વસ્તુઓ ઉમેરે છે, એ સંરક્ષક તરીકે કામ લાગતા હોય અને ઝાઝો ટાઈમ ટકે. આમાં કેરીનું આપણે ખાટું અથાણું થાય, ગળું અથાણું થાય, તડકા છાયાનું અથાણું થાય છે, ગુંદાનું અથાણું બનાવે, કેરડાનું અથાણું બનાવે, કરમદાનું કરે છે, આમળાનું થાય, લીંબુનું થાય, બોર છે, કાજુ છે, બીજોરા છે, ઘણી વસ્તુઓનું આપણે અથાણું બનાવતા હોય છે અને બજારમાં પણ એ અથાણાની ઘણી ડિમાન્ડ હોય છે, વેચાતા જ હોય છે. સુકવણી જે આપણે કરી છે એમાં સુકવણીમાં ખાસ તો આપણે કેરી કેરીનો રસ વધારે હોય, સસ્તું ભાવનું કેરી મળતી હોય ત્યારે એના પાપડ બનાવી દે છે. કેરીના કેરીના પાપડ થાય છે, એના આંબોડિયા થાય, એ પણ બનાવી શકાય. અંજીરની આપણે સુકવણી કરીને અત્યારે જે આપણે ખાય છીએ, હારડા હોય છે અંજીરના, એ લીલી અંજીર નથી પણ સુકવણી કરેલી અંજીર છે, પ્રોસેસિંગ કરેલી હોય છે. એટલે જે પછી એના પછીની આપણે તેલનું ઉત્પાદનની વાત કરતા હતા કે નાળિયેરના તેલમાંથી આપણે માથામાં નાખવાનું તેલ નાખી બનાવી છે કે ખાવાનો ઉપયોગ પણ તેલમાં કરી છે, એ ફળની વાત કરી છે. બાકી ફળ સિવાય તો ઘણા મગફળી છે, તલ છે, એ બધાનું તેલ આપણે કાઢતા જ હોય છે, પણ એની વાત આજે નથી કરવાની, આપણે ફળ પાકની વાત કરીએ છીએ. તો ફળ પાકમાં નાળિયેર સિવાય બદામ છે, કાજુ છે, પિસ્તા છે, અખરોટ છે, આમળા છે, એ બધાનું તેલ ઉપયોગી છે. બદામના તેલ આપણે ઘણા આલમોન્ડ હેરડ્રોપ આવે તો એ બદામમાંથી તેલ કાઢતા હોય. ઘણા રીતના તેલ એવા બધા માથામાં નાખવાના તેલ જે છે એમાં આ તેલ વનસ્પતિના ફળમાંથી જે તેલ નીકળે છે એ ઘણા ઉપયોગી હોય છે અને ઘણા મોંઘા હોય છે. એટલે એનું મૂલ્યવર્ધન જો કરવામાં આવે તો એ સરસ એમાંથી તેલ થાય છે. કાજુ કેરીની ગોટલીમાંથી પણ તેલ નીકળે અને એ અમુક દવાઓમાં કામ લાગતા હોય છે. અખરોટનું તેલ છે એ આપણે ખાવામાં નથી વાપરતા, તો દવાઓમાં એનું તેલ વપરાતું હોય છે. પછી ફળોમાંથી આપણે ઘણા પ્રકારની મીઠાઈ બનાવી શકાય. મીઠાઈ બનાવતા હોય આપણે ઘણા ખાઈ જ છીએ આપણે કે ખજૂર પાક બનાવો, ટોપરા પાક બનાવો, અંજીર પાક બનાવો, એ રીતની અલગ અલગ પ્રકારની કેટલી મીઠાઈઓ ફળોમાંથી બનાવવાની હોય છે. એ ફળોની મીઠાઈ બનાવી અને એનો સંગ્રહ થોડોક ટાઈમ થઈ શકે. જ્યારે આપણે વધારે પડતું સસ્તું મળતું હોય ત્યારે આવું કરી શકાય. અત્યારે સ્ટ્રોબેરી સો રૂપિયાના મોટા મોટા પેકિંગમાં ચાર પેકિંગ આવતા હોય છે બજારમાં. તો સ્ટ્રોબેરીનો તમે ફ્રીજમાં ડ્રીપરમાં સંગ્રહ કરી દો તો જ્યારે ઈચ્છા થાય ત્યારે એમાંથી શરબત બનાવીને પી શકાય છે. તો એનો જ્યારે ભાવનો ભાવ ભાવ મળતો નથી ત્યારે મૂલ્યવર્ધનની ખાસ જરૂર છે. ભાવ પૂરો મળે ત્યારે મૂલ્યવર્ધન કરતા એને ડાયરેક્ટ વેચવામાં ફાયદો છે. કોઈ પણ વસ્તુમાં આપણે ગાયનું દૂધ વેચવા જાઓ તો દૂધમાંથી જે બજારમાં ભાવ આપણને મળે છે એવું દૂધમાંથી એનું ઘી બનાવો કે પછી માવો બનાવો કે દહીં બનાવો તો એમાં એટલી કમાણી નથી રહેતી.
દૂધનો પાવડર બનાવવાનો હોય કે ચોકલેટ બનાવવાની હોય, એ દૂધ ન વેચાય ત્યારે ના છૂટકે બનાવવાની વસ્તુ છે કે જ્યાં એનું ડાયરેક્ટ મૂલ્ય મળી જતું હોય તો બને ત્યાં સુધી એ રીતે જ વેચાણ થાય એ વધારે સારું છે. પછી ફળોમાંથી ઘણી જાતના જ્યુસ બનાવે છે, શરબત બનાવે છે. બજારમાં આજે શરબતો મળતા હોય છે કે અલગ અલગ ટાઈપના શરબતો, ઘણા શરબતો એવા છે કે આરોગ્ય માટે ખૂબ ઉપયોગી છે. બીલામાંથી જે ફળમાંથી કાઢી નાખે એનું શરબત બનાવે ઘરમાંથી, તો એ આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી થાય છે આપણને. ડ્રેગન ફ્રૂટનું છે આપણે એ રીતે, આમળા છે, આંબલીનું શરબત પણ બનાવે છે ઘણા. તો એવા વિવિધ વિવિધ પ્રકારના શરબત બનાવાય છે. કેન્ડી પણ બને, એની કેન્ડી બનાવીને આપણે છોકરાને બહારથી બજારમાંથી લાવીને ખવડાવી એના કરતા ઘરે જે રીતે ફળના જ્યુસમાંથી રસ જે કાઢે એ રસને જમાવી અને એની કેન્ડી બનાવી શકાય છે. એ પણ એમાંથી સરસ બને છે. ફળોમાંથી આઈસ્ક્રીમ પણ બનાવી શકાય. આઈસ્ક્રીમ બનાવવામાં એની જે અલગ અલગ વેરાયટીઓ આવતી હોય છે એમાં જે તે પ્રકારના ફ્રૂટનો ઉપયોગ કરતા હોય છે. ખાસ તો અખરોટ છે, ચીકુ છે, દ્રાક્ષ છે, કાજુ છે, સ્ટ્રોબેરી, બદામ, જામફળ, એ બધાની અલગ અલગ એનું જે સુગંધ હોય છે એ સુગંધ એમાં આપણને ખબર પડે કે આ જામફળનો આઈસ્ક્રીમ છે કે આ બદામનો આઈસ્ક્રીમ છે. એવી વેપારીઓ બધા અલગ અલગ ટાઈપના મોટા પાયે જે કંપનીઓ હોય છે એ લોકો ઉપયોગ કરતા હોય છે અને ઘરે પણ આપણે બનાવી શકાય.
અમુક આપણે જંગલી વનસ્પતિ જેને કહેતા હોઈએ છીએ, ઘણી બધી વનસ્પતિઓ એવી હોય છે કે જે આપણને અમુક વિસ્તારની અંદર સ્પેસિફિક એનો પાક થતો હોય છે. હવે ખેડૂતને આપણે એ માર્ગદર્શન એ કેવી રીતે આપી શકીએ કે ખેડૂત એ કરવા માટે પ્રેરાય, કારણ કે આપણે આર્થિક રીતે એને અર્થ ઉપાર્જન કેવી રીતે વધે એ માટેના આપણે જ્યારે પ્રયાસ કરવા છે. દાખલા તરીકે આપણે વાત કરી સરગવાની સિંગનો, તો મારો એક અનુભવનો એક્ઝામ્પલ આપવા માંગીશ. અત્યારે ભાવનગર પાલીતાણા બાજુ હું મારે જ્યારે જવાનું થયેલું એ વખતે એક ખેડૂત મિત્ર સાથે મુલાકાત થયેલી, તો એમના ત્યાં સરગવો ઉગેલો. એ સરગવાની ઘણી બધી સિંગો સડી ગઈ અને એમણે ફેંકી દીધેલી અને એમને એમ આપી દેતા હતા. સરગવાના પાન પણ એની ઔષધીય ઔષધીય ઉપયોગ છે એનો, સરગવાની સિંગનો પણ ઔષધીય ઉપયોગ છે, પરંતુ ખેડૂતો એ કરી નથી શકતા. એના માટે આપણે શું પ્રયત્ન કરવા જોઈએ?
એટલે એનું મૂલ્યવર્ધન જે કરવાનું છે ખાસ તો એમાં ત્રણ વસ્તુ છે. એક તો એના શેઢા પાડે અથવા તો જંગલી વિસ્તારમાં કેરડા બહુ થાય.
જી.
એ કેરડા કેરડાનો અત્યારે કોઈ ઉપયોગ નથી કરતા, બજારમાં વેચતા હોય છે આવીને લોકો. પણ કેરડા જો વીણીને એનું અથાણું બનાવે તો કેરડાનું અથાણું સૌથી સારામાં સારું અથાણું ગણાય છે અને બજારમાં એની બહુ મોટી ડિમાન્ડ હોય છે. એ જ રીતે કરમદા છે, કરમદા પણ વાડ ઉપર થાય છે, જંગલમાં પણ બધી ઘણા વિસ્તારમાં ખરાબામાં પણ ઉગેલા હોય છે. એ કરમદાનું અથાણું પણ બહુ સરસ થાય છે. આપણે આટલા થોર વાડ ઉપર જોઈએ છીએ બધે કે મોટા મોટા થોરના ઉપર લાલ લાલ ફીંડલા લાગેલા હોય છે, ફીંડલા કહીએ છીએ એને.
એ ફીંડલાનું શરબત બનાવીને એનું પણ વેચાણ ઘણી જગ્યાએ થઈ શકે છે, સંગ્રહ કરી શકાય અને લાંબો સમય સુધી સંગ્રહી શકાય છે. તો આ વસ્તુ જે મૂલ્યવર્ધન થાય છે એ હાવ નકામી ચીજ વસ્તુઓ છે કે જેનો ગામડાઓમાં કોઈ ઉપયોગ નથી કરતા. તો એવી વસ્તુઓને આપણે આ રીતે એનો ઉપયોગ કરવો જોઈએ જ્યારે નાખી દેવી પડતી હોય કે લોકો કઈ લેતા નથી.
ઘણી જગ્યાએ શંખ શંખ પુષ્પી જોઈએ છે, બ્રાહ્મી જોઈએ છે, આ બધી ઘણી બધી ઔષધીય વનસ્પતિઓ છે કે જે આપણે એનો પાવડર આપણે જો માર્કેટમાં અર્જુન છાલનો પાવડર છે, એવી એ બધી વનસ્પતિ જે આપણે છે એનો પાવડર લેવા જઈએ તો બજારમાં ખૂબ મોંઘો પડે છે. એક મને યાદ આવે છે સરગવા મોરિંગાનો જે પાવડર છે, મોરિંગા મેન તરીકે એક માણસ પ્રખ્યાત છે કે જેમણે એમના ખેતરની અંદર I think સરગવાના સિવાય બીજો કોઈ પાક નથી, બીજો આંતરપાક લેતા હશે પરંતુ મેઇન પાક મોરિંગાનો, અને એ પાવડરને એમણે જે પ્રોસેસ કરવાની ફેક્ટરી, એ ફેક્ટરી એમણે ત્યાં આગળ એમના ખેતરમાં જ નાખેલી અને એમાંથી પ્રોસેસ થઈને એમનો માલ એક્સપોર્ટ થાય છે. એટલે એવી જાગૃતતા હજુ પણ આપણે કેળવવાની
જાગૃતતા નથી હજી. અને હવે પાછું અમુક લોકોને શું છે, બજારું થઈ ગયું છે કે એમાં હાઇબ્રિડ સરગવો પણ આવી ગયો, લાંબી શીંગો હોય, વધારે ઉત્પાદન થાય, તો એના કરતા જે સાચી જે સરગવો છે એ કડવો સરગવો આવે છે, જેની દવાઓ બનાવવાની હોય છે. અને દવાઓમાં શીંગો કરતા એના પાનમાં વધારે પોષણ મૂલ્ય છે, એટલે પાનનો પાવડર જે બનાવે તો એ પાનનો પાવડર વધારે ઉપયોગી થાય છે અત્યારે બધા. એટલે સો એક જેવી બીમારીમાં સરગવાના પાનનો પાવડર ઉપયોગી છે. ઘણા બધા મૂલ્યો ધરાવે છે, એમાં કેલ્શિયમથી માંડીને બધા જાતના મિનરલ છે, વિટામિનો છે, એટલા માટે આવી વસ્તુઓ છે. પણ આપણે ફળપાકમાં તો આપણે આ એક જ વસ્તુ આવી, બાકી બ્રાહ્મી ને શંખપુષ્પી કે મેથી છે કે એવું બધું તો નીંદણ છે ખેતરમાં. કુવાડવો છે, કુવાડીઓ અત્યારે બજારમાં જોવા જાવ તો ખેતરના રસ્તે નીકળો તો કુવાડીઓ લાગટ ઊભો હોય, તો એ કુવાડિયાનો પાવડર કરીને એની કોફી પણ બનાવાય છે. એવી વસ્તુઓ તો બજારમાં બધી એક પણ વનસ્પતિ નકામી નથી. કુદરતે જે વનસ્પતિનું સર્જન કર્યું છે એનો કશોક ને કશોક ઉપયોગ તો થાય જ છે. એટલે આપણે જે વાત કરવાની છે કે વિવિધ ફળોમાંથી જે મૂલ્યવર્ધન કરવાનું છે, એમાં અત્યારે ફળ પાકો જે ખાસ છે, એમાં કેરી છે. કેરીની સિઝન વખતે અત્યારે ઘણી ફેક્ટરીઓ હવે થઈ ગઈ છે, કોલ્ડ સેન્ટરો પણ ચાલુ થઈ ગયા છે ઘણી જગ્યાએ. તમે તલાલા બાજુ જાઓ તો એના માટે બાગાયતી ખાતાએ ઘણી યોજનાઓ બહાર પાડી છે કે કઈ રીતે એનો સંગ્રહ કરવો. તો એ રીતે ખેડૂતો એના ડેપોમાં આપીને કેરીને સુકવણી પણ કરે છે, પણ એની જે લેબોરેટરી બનાવવામાં ખર્ચો વધારે થતો હોય છે. ખેડૂતોને પોતાની જાતે કરવું હોય તો પહેલાના જમાનામાં ઘરે ઘરે બધા અથાણા બનાવતા, હવે વેચાતા લઈ લેવા પડે છે, એમાં બનાવવાની આવડત પણ ઘટી ગઈ છે. તો એ મૂલ્યવર્ધન કરવા માટે શું કરવું એના માટે સ્પેશિયલ માર્ગદર્શન મળવું જોઈએ ખેડૂતોને કે મૂલ્યવર્ધન કઈ રીતે થાય, અથાણા બનાવો તો અથાણા કઈ રીતે બનાવવાના, એમ કેમ કે અત્યારની પેઢીને અથાણા બનાવતા પણ આવડતા નથી. જૂની પેઢી છે એને અથાણાની ખબર હોય કે કેટલું તેલ લેવું, કેટલી કેરી લેવી, કેટલા ગુંદા નાખવા અંદર, કે અંદર શું શું નાખવું જોઈએ. તો આ જે વસ્તુ છે એ મૂલ્યવર્ધનમાં લોકોને, નવી પેઢીને સમજાવવું પડે એમ છે. ઘણા અત્યારે ઘરે ઘરે તમે મુખવાસ ખાતા હોય તો મુખવાસ પણ એમાંથી વનફળમાંથી બનાવે. કેરીની ગોટલી પણ કાઢીને ફેંકી ના દઈએ, આપણે કાઢીને ફેંકી દઈએ છીએ. જૂનવાણી લોકો કેરીની ગોટલી જ ભાંગી એની અંદરથી ગોટલી કાઢીને એને શેકતા, એ શેકીને એનો મુખવાસ કરતા. કેરીના આંબોડિયા બનાવતા, એ ગમે ત્યારે શાકમાં કે દાળમાં ખટાશ તરીકે કામ લાગતા. પછી એમાંથી આ બીજો જે મુખસ મુખવાસ બધો હોય છે એવો આંબીલા છે, આંબલીના ફળ છે, આંબીલાનો પણ મુખવાસ બનાવતા. એવા અલગ અલગ પ્રકારના મુખવાસ એમાંથી બનાવે છે. ગોટલીમાંથી એમાંથી તેલ નીકળે છે, એની પણ દવાઓ બનાવે છે. આંબાનો ગુંદર હોય છે, આપણે ગુંદરનો ઉપયોગ નથી કરતા પણ દાદર માટે સારામાં સારી દવા છે. દાદર થઈ ગઈ હોય તો ગુંદર એનો કામ લાગે છે. કેળાના પાક થાય ત્યારે કેળાની અત્યારે વેફર વેચાતી હોય છે બજારમાં, જાતે પણ કેળાની વેફર બનાવી શકાય. કેળાની વેફર તો મળતી હોય પણ એનો પાવડર પણ બનાવે છે, રાયતો બનાવતા હોય છે, કેન્ડી બનાવે, જામ બનાવે, એવી બધી વસ્તુઓ બનતી હોય છે. આમળાનો તો ઉપયોગ આપણે બધાને ખબર જ છે કે ઘણો બધો ઉપયોગ છે, કેમ કે આમળા એ દવાઓમાં કંપનીઓ જાતે આવીને લઈ જાય છે. એને દવાઓ જે મોટી મોટી કંપનીઓ બનાવે અને જથ્થાબંધ આમળાની જરૂર પડે છે. પરંતુ આપણે ત્યાં અહીંયા બજારમાં જે આમળા મળે એ આમળા અહીંયા એનું માર્કેટ નથી ખાસ. બનારસી આમળા છે એ બહુ દવાઓમાં ખાસ વાપરતા હોય છે. અને એક હરફા રેવડી કરીને આમળાનો પ્રકાર છે, એ પણ દવાઓમાં વધારે વપરાતો હોય છે. એટલે છૂટું છૂટું જે હોય એ લોકો માટે ઘણા બગીચાવાળા સારો ભાવ મળે તો એ માટે ખારેક છે, ખારેકની સુકવણી કરવી હોય આપણે તો એમાંથી ખજૂર પણ થાય અને ખારેક પણ થાય, સૂકી ખારેક. સૂકી ખારેકને તમે બે વર્ષ દસ વર્ષ સુધી સાચવી રાખો તો પણ ચાલે. પેલાના જમાનામાં જે વાણ જાય ને વાણમાં ખજૂર ભરી લેતા ખાવા માટે, બીજી બધી વસ્તુઓ બગડી જતી પણ ખજૂર બગડે નહીં. વાણને વર્ષો લાગી જાય ઘણી જગ્યાએ પહોંચતા પાછા આવતા, તો એ ખજૂર એનો મુખ્ય ખોરાક હતો. એમાંથી ઘણી દવાઓ પણ બનાવે છે. એમાં ખજૂરાદી પાક છે, ખજૂરાદી વટી છે, ઉધરસ માટેની દવાઓ છે, એવું બધું એમાં ખજૂરમાંથી બનાવતા હોય છે. પપૈયામાંથી પણ આપણે ઘણી વસ્તુ બનાવે છે. અત્યારે તૂટી ફૂટી બજારમાં જુઓ તો તૂટી ફૂટી એ પપૈયામાંથી જ બનાવે છે, પણ એને બનાવતા બનાવવા માટે થોડીક આવડત કે માર્ગદર્શનની જરૂર પડે છે. એમાંથી જામ બને, જેલી બને પપૈયાની, પેપેન બનાવે છે.
તો એ આ જ રીતે દ્રાક્ષ છે, તો દ્રાક્ષમાંથી તો સુકવણી એની મેળાએ થઈ જાય છે. જરાક પ્રોસેસ કરો એટલે કિસમિસ થઈ જાય, સુકાઈ જાય એટલે. પછી એમાંથી સરકો બને છે, દ્રાક્ષમાંથી દવાઓ બને છે, દ્રાક્ષાવલે બનાવે છે અને અમુક જાતના પીણા પણ દ્રાક્ષમાંથી બનતા હોય છે. આવી વસ્તુઓ બધી જે સુકવણી કરવાની હોય છે, એમાં ચીકુ છે, ચીકુની ચીકુની ચટણી થાય છે, ચીકુની કાતરી બનાવે અને કરતા હોય છે. ફાલસા છે, ફાલસાનો શરબત બહુ સરસ થાય. સેતુરનો શરબત પણ બરાબર સરસ થાય છે. સેતુર એવું છે કે તમે એને અઠવાડિયું સુધી સાચવવું હોય તો સાચવી ન શકો, પરંતુ એ સેતુરનો શરબત કરીને રાખ સેતુર જોવા જ નથી મળતા, કેમ કે ખેડૂતોને વાવેતરમાં છે એની ખબર જ નથી કે આવું કઈ હોય.
સેતુર
બજારમાં ખેડૂતને સેતુર ખાવાની ઈચ્છા થાય તો આપણે બજારમાં ક્યાંય મળતું નથી. એ જ રીતના રાયણ છે, રાયણ પણ હવે ઓછી દેખાય છે. ગયા વર્ષે ચારસો રૂપિયા કિલો રાયણ મોરબીમાં વેચાતી હતી.
એટલે એક જાતનું ડ્રાયફ્રૂટ બની જાય, આપણે જેવી રીતે કાજુ બદામ પિસ્તા લેતા હોય એ રીતે રાયણ રાયણ કોકડી એક ડ્રાયફ્રૂટ ગણાય જાય અને રાયણ ખાલી પેલા
કાજુ કાજુ બદામ છે એના કરતા પણ આમાં પોષણ મૂલ્ય વધારે છે પાછું. આ બધામાં જાંબુ છે તો વંથલીમાં જાંબુ જે થતા હોય છે તો ત્યાં બહારથી વેપારીઓ પહોંચી જાય છે લેવા માટે, કેમ કે એની બોમ્બેમાં પણ ઘણી ડિમાન્ડ છે અને ઉત્પાદન બહુ ઓછું છે.
અને જાંબુના ઠળિયા પાવડર પણ બનાવવા બનાવવામાં આવતો હોય છે કે જે ડાયાબિટીસ માટે
ડાયાબિટીસ માટે ખાસ ઉપયોગી છે. આખા ફળનો પણ કરે, ડાયાબિટીસ માટે પણ પણ ઉપયોગી છે.
જી જી.
તો આ સેતુર છે, સેતુરમાં તો ઘણા બધા વિટામિનો છે, ખાવાની પણ મજા આવે, પીવાની મજા આવે, પણ લોકોને ખબર જ નથી. એક છોડ પણ એના વાડીમાં વાવી દીધું હોય તો એના પોતાના કુટુંબ માટે તો બહુ સરસ થઈ જાય એવું છે. તો એનો આ સંગ્રહ પણ થઈ જાય પછી પાછળથી. તો આ બધી વસ્તુઓ તરફ ખેડૂતોને વારવાની જરૂર છે અને ખાસ તો એને શીખવવાની જરૂર છે. મેં જયારે મારું પુસ્તક લખ્યું પેલું ફળપાકોની પ્રાકૃતિક ખેતી ઉપર પુસ્તક હતું, તો એમાં પ્રસ્તાવના લખી હતી. અમારા સાહેબ હતા લોકભારતી સણોસરાના, અત્યારે નિયામક છે અરુણભાઈ દવે, તો એમને એની પ્રસ્તાવનામાં મને ખાસ સૂચન કર્યું કે આ ફળપાકોનો જે બગાડ થાય છે એ અટકાવવા માટે હવે પછી તમે મૂલ્યવર્ધન વિશે થોડુંક લખાણ કરજો કે એનું મૂલ્યવર્ધન કઈ રીતે કરવું. તો મૂલ્યવર્ધન એ લાંબુ, જો આમાં આપણે વિગતથી આપણે એની ચર્ચા કરી હોય પુસ્તકમાં તો લોકોને ખબર પડે કે દવાની કઈ રીતે બનાવી. આમળા લઈ આવ્યા પણ ચ્યવનપ્રાશ બનાવવો છે તો કઈ રીતે બનાવો.
બિલકુલ, એટલે અમુક ચ્યવનપ્રાશ પ્રિઝર્વેટિવ એના એડ કરવા પડે જેના કારણે તેનો લાંબા સમય સુધી આપણે ઉપયોગ કરી શકીએ.
એને એના ઘણા વસાણા નાખવાના હોય છે ચ્યવનપ્રાશમાં, કેમ કે એ આયુર્વેદિક ઔષધ છે, તો એના માટે અંદર જે ઉમેરવાનું હોય છે એ બધી વસ્તુઓ ખાસ તેને સમજ હોવી જોઈએ કે કઈ કઈ વસ્તુ ક્યારે ઉમેરવાની, એમાં કેટલું ગરમ કરવું કે ચાસણી નાખવી. તો આ બધી વસ્તુઓ જે છે એ આયુર્વેદિક અત્યારે લોકોને આયુર્વેદનો ક્રેઝ ઉપડેલો છે અને લોકોની ડિમાન્ડ પણ છે કે પોતાના સ્વાસ્થ્ય માટે લોકો જાગૃત થયા છે અને એ લોકો આ માગતા હોય છે. અત્યારે બજારમાંથી કાંઈ દેવી એના કરતા આમાંથી જે બનાવેલી વસ્તુ હોય, પીપરમેન્ટ છે કે કેન્ડી છે કે એવું બધું, તો બાળકોને પણ આમાં આરોગ્યનો સુધારો કરી શકાય. તમે તો આ વસ્તુની હવે સમજણ ધીરે ધીરે થાય એના માટે આનું ખાસ તો પ્રકાશકન આનું પ્રકાશન થવું જોઈએ અને માર્ગદર્શન મીડિયામાં ખેડૂત
સાથે થોડા સેમિનાર કે એવું કંઈક આયોજન થાય કે જેના થકી ખેડૂતોને ખબર પડે કે આપણે કેવી રીતે મૂલ્યવર્ધન કરી શકીએ.
પ્રેક્ટિકલ
પ્રાણજીવનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, પ્રાણજીવનભાઈએ જે પ્રકારની ચર્ચા કરી કે ફળપાક આપણે ઉગવી તો દઈએ છીએ, પરંતુ લગભગ અઢાર ટકા જેટલો બગાડ થાય છે આ વસ્તુનો, જે ખરેખર ખૂબ ખેડૂતને નુકસાનકારક સાબિત થતું જોવા મળે છે. કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ, પરંતુ એના અમુક વસ્તુઓ એવી છે, દાખલા તરીકે કેરી ખાઈએ છીએ આપણે, કેરીને મુખ્ય પાક તરીકે લઈએ છીએ, ખાઈ લઈએ છીએ, પછી ગોટલી ફેંકી દઈએ છીએ. જ્યારે ગોટલીના પણ ઉપયોગ થતા હોય છે, એનું તેલ નીકળતું હોય છે, ગોટલીનો મુખવાસ બનતો હોય છે. આમળાની વાત કરી, હરડેની વાત કરી, બહેડાની વાત કરી, અર્જુન છાલની વાત કરી, આપણે જાંબુ ખાઈએ છીએ પણ જાંબુના ઠળિયા ફેંકી દેતા હોય છે, જાંબુના ઠળિયાનો પણ પાવડર બનતો હોય છે. અને એવી ઘણી બધી વનસ્પતિઓ છે કે જે વનસ્પતિ જેને આયુર્વેદિકમાં અત્યારે એનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે ખેડૂત મિત્રોને ચોક્કસથી પાકનું મૂલ્યવર્ધન એટલે કે પોતે પાક લીધો છે પરંતુ એ પાકને સીધો વેચે, સાથે સાથે પાકનો અમુક પ્રોસેસિંગ હાઉસ જેવું બનાવી અને એ વેચે તો એને જે ભાવ મળે છે એના કરતાં અનેક ગણા ભાવ ખેડૂતને મળી શકે. તો દર્શક મિત્રો, આ હતો બુલેટિન ઇન્ડિયાનો એક પ્રયાસ કે ખેડૂત પોતાની આવક કેવી રીતે વધારી શકે, ફળપાક અંતર્ગત તેનું જે મૂલ્યવર્ધન છે એ કેવી રીતે વધારી શકે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા. મને આપશો રજા, નમસ્કાર.